નમસ્કાર, વિરાટ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવામાન વિભાગની ગુજરાતમાં અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ગુજરાત માટે 26 થી 28મી ઓગસ્ટ સુધી ભારે વરસાદને કારણે ગંભીર પૂર અને વિક્ષેપ સર્જાવાની સંભાવના માટે ગુજરાત હવામાન વિભાગ દ્વારા રેડ ચેતવણી જાહેર કરેલ છે. ભાવનગરની જીવાદોરી શેત્રુજી ડેમની સપાટી 24 ફૂટ ને 3 ઇંચ સુધી પહોંચી ગઈ છે, ત્યારે શેત્રુજી ડેમમાં 807 ક્યુસેક પાણીની આવક નોંધાઈ. આગામી કલાકોમાં પ્રવાહ વધશે તેવું સિંચાઈ વિભાગ દ્વારા છે જાણ કરવામાં આવી છે. શુક્રવારે દિવસ દરમિયાન 807 ક્યુસેક આવક રહ્યા બાદ શનિવારે મધ્યાહન બાદ પાણીની આવક વધીને 2030 ક્યુસેક થઈ સપાટી 23 ફૂટ 11 ઇંચની હતી. ત્યારે ભાવનગરની જીવાદોરી એવા શેત્રુજી ડેમમાં જળસ્ત્રાવ ક્ષેત્રમાં આવતા વિસ્તારોમાં સારા વરસાદને પગલે ડેમમાં ફરી પાણીની આવક શરૂ થઈ છે. ગઈકાલે શુક્રવારે મધ્યાહનની આજે શનિવારના મધ્યાહન સુધી ડેમની પાણીની આવક 807 ક્યુસેક હતી, જ્યારે આજે 24 ફૂટ અને 3 ઇંચ સુધીની છે નોંધાઈ છે. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.
નમસ્કાર. ગુજરાતભરની અંદર અત્યારે વરસાદ છે એ વરસી રહ્યો છે, સિસ્ટમ પણ સક્રિય થઈ છે, ત્યારે ભાવનગર જિલ્લાના જીવાદોરી સમાન પાલીતાણાના શેત્રુજી ડેમે આપણે પહોંચી ગયા છીએ. તો એક બાજુ પવન પણ છે એ ખૂબ વાઈ રહ્યો છે, વરસાદ પણ વરસી રહ્યો છે, ત્યારે આ શેત્રુજી ડેમની અંદર છે હાલની સપાટી છે 24 ફૂટ અને 3 ઇંચ જેટલી છે. તો આગામી સમયની અંદર વરસાદ છે આમના વરસી રહેશે તો શેત્રુજીની સપાટીમાં પણ છે વધારો થઈ રહેશે એવું સિંચાઈ વિભાગ દ્વારા છે એ જાણ કરવામાં આવી છે. આભાર.